કોઈ પણ કાર્યક્રમ હોય તો એના માટે બેકસ્ટેજની અંદર ઘણી બધી તૈયારીઓ કરવાની હોય છે, ત્યારે એ કાર્યક્રમને સફળતા મળે છે. આજના કાર્યક્રમ માટે પણ બે મેમ્બર એવા છે કે જેઓએ વહેલા આવીને અહીંયા બધી જ તૈયારીઓ કરેલી છે. ખાસ કરીને સિટી ડેન્ટલ ક્લિનિકવાળા, હોસ્પિટલવાળા શ્રી સંદીપભાઈ ટાંક અને રોયલ એકેડેમી ઇન્ડિયાના કમિટી મેમ્બર અનિલ વણઝારા, બંનેને હું કહીશ કે એક મિનિટ માટે આપની જગ્યા પર પ્લીઝ ઊભા થઈ જાઓ અને આપણે હા હાજી અને આપણે બધા જ એમને તાલીઓથી વધાવીએ. અને સાથે સાથે એક એવું નામ કે આપણે બધા જ એમને ઓળખીએ છીએ, સોશિયલ ના બધા જ સોશિયલ મીડિયાના બધા હેન્ડલ ઉપર તેઓ બહુ જ પ્રચલિત છે, તેવા શ્રી મહેશભાઈ ચાવડા, પ્લીઝ કમ. તેઓએ પણ ખૂબ સારી જહેમત આજના કાર્યક્રમ માટે ઉઠાવેલી છે. હવે નેક્સ્ટ સોંગ તરફ આપણે જઈ રહ્યા છીએ અને આજના આ સંગીતના દોરને આપણે આગળ ધપાવીએ. કિશોર કુમાર દ્વારા ગવાયેલું ગીત અને એકદમ ખૂબ જ પ્રચલિત ગીત, બધાના હોઠ ઉપર આ ગીત છે. પણ અહીંયાથી અમારા કમિટી મેમ્બર પ્રજ્ઞાબેન પિલોજપરા આ ગીત રજૂ કરશે. ગીતના શબ્દો છે મેરા જીવન કોરા કાગઝ, ફિલ્મ કોરા કાગઝનું આ ગીત કિશોર કુમાર દ્વારા ગવાયેલું. હું મંચ પર આમંત્રિત કરવા જઈ રહ્યો છું પ્રજ્ઞાબેન પિલોજપરા. Thank you. જેમ મોહસિનભાઈએ વાત કરી કે શેઠ પરિવાર સાથે તેમને ખૂબ જ જૂના રિલેશન છે અને જ્યારે કોઈ પણ કાર્યક્રમ માટે તેઓ રાજકોટ આવતા ત્યારે ખાસ કરીને આદરણીય શ્રી દિલસુખભાઈ સાથે એક કોફી પીવા માટે જરૂરથી જતા અને ઘણી બધી વાતોને વાગોળતા. એ મોહસિનભાઈ પણ આજે શેઠ પરિવારના આમંત્રણને માન આપીને આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે બધા જ એમને સાંભળી રહ્યા છીએ. તો મોહસિનભાઈ, please come for one minute, speed please, one minute. International anchor છે, આપણે બધા ખૂબ એમનાથી જાણીતા છીએ અને એમનું એન્કરિંગ સાંભળવું એ પણ એક લહાવો છે કે કાર્યક્રમની સાથે સાથે આપને ખૂબ જ મજા આવે. તો આજના દિવસે શેઠ પરિવાર, Royal Academy India, એમનો પણ આભાર.
मेरा जीवन मेरा जीवन कोरा कागज कोरा ही रह गया। मेरा जीवन कोरा कागज कोरा ही रह गया। जो लिखा था, जो लिखा था आंसुओं में सर बह गया। मेरा जीवन, मेरा जीवन कोरा कागज कोरा ही रह गया। एक हवा का झोंका आया, एक हवा का झोंका आया, टूटा डाली से फूल, टूटा डाली से फूल, ना पवन की ना चमन की, किसकी है ये भूल, किसकी है ये भूल। खो गई, खो गई खुशबू में कुछ न रह गया। मेरा जीवन, मेरा जीवन कोरा कागज कोरा ही रह गया। उड़ते पंछी का ठिकाना, उड़ते पंछी का ठिकाना, मेरा न कोई जहां, मेरा न कोई जहां, ना डगर है ना खबर है, जाना है मुझको कहाँ, जाना है मुझको कहाँ। बन के सपना, बन के सपना हम सफर का साथ रह गया। मेरा जीवन, मेरा जीवन कोरा कागज कोरा ही रह गया। जो लिखा था, जो लिखा था आंसुओं के संग बह गया। मेरा जीवन, मेरा जीवन कोरा कागज कोरा ही रह गया, कोरा ही रह गया, कोरा ही रह गया। Thank you so much.
Thank you Pragnaji, thank you so much. એકવાર જોરદાર તાલીઓથી વધાવો એમને.